જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, પાટણમાં એક માર્ગ આવેલો છે જેનું નામ રાખેલું છે maniraj barot માર્ગ. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે એ માર્ગનું નામ મણિરાજનું નામ કેમ આપવામાં આવ્યું છે અને શું છે એ માર્ગ ઉપર, એ સત્ય હકીકત આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયો તમે પૂરો જોજો મિત્રો, અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આવા કલાકારોના ઘર અને અવનવા વિડીયો અમે તમને બતાવીશું. તો મિત્રો, આપણે જઈએ અત્યારે પાટણ અને એ માર્ગ અમે તમને બતાવીશું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો અને વિડીયો એન્ડ સુધી જોજો, જેમ કે વિડીયોના એન્ડમાં હું તમને કહીશ કે આ માર્ગનું નામ maniraj barot માર્ગ કેમ રાખવામાં આવ્યું છે. તો ચાલો જઈએ maniraj barot માર્ગ.
તો મિત્રો, આ છે maniraj barot માર્ગ. તો મિત્રો, આજે હું તમને જણાવીશ કે આ માર્ગનું નામ maniraj barot માર્ગ કેમ પડ્યું, એ આજે આ વિડીયોમાં આપણે જાણીશું. તો મિત્રો, એ જાણવા માટે વિડીયો તમારે પૂરો જોવો પડશે અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને મણિરાજ બારોટનું નામ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. મિત્રો, આ માર્ગ અહીંયા પાટણમાં ટીબી 3 રસ્તા આવેલો છે, જે આ બાજુ સિદ્ધપુર ચોકડી રોડ જાય છે સામે, અને આ બાજુ જે સદારામનું સ્ટેચ્યુ દેખાય છે એ બાજુ પાટણ બજારમાં રોડ જાય છે અને આ રસ્તો maniraj barot માર્ગ તરફ જાય છે. તો હું તમને આજે બતાવીશ કે આ માર્ગ ક્યાં જાય છે અને કેમ આનું નામ મણિરાજ બારોટ રાખવામાં આવ્યું. તો વિડીયો પૂરો જોજો મિત્રો. તો ચાલો જઈએ આ માર્ગ ઉપર.
તો મિત્રો, સામે ત્રણ રસ્તા આવે છે, જે એક જાય છે શિયોરી તરફ, એક જાય છે ડીસા તરફ અને આ રસ્તો પાટણ તરફ જાય છે. તો આપણે જવાનું છે શિયોરી તરફ. તો મિત્રો, આપણે સરસ્વતી તાલુકાના કાંસા ગામે આપણે પહોંચી ગયા છીએ. તો મિત્રો, આ રસ્તો બાલવા જાય છે, જે maniraj Barot nu gam છે. તો આપણે ત્યાં જઈને જોઈએ કે maniraj Barot nu gam કેવું છે અને એમનું ઘર પણ તમને બતાવીશ. તો સામે દેખાય છે મિત્રો, એ maniraj Barot nu gam છે. ત્યાં જઈને આપણે એમનું ઘર પણ જોઈએ.
તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ મણિરાજ બારોટના ઘરે, એમના ગામમાં એટલે કે બાલવા ગામમાં. તો એમનું ઘર બતાવું. આ રસ્તો મણિરાજના ઘરે આવે છે એટલે નામ પડ્યું હતું maniraj barot માર્ગ. તો બતાવું અંદર જઈને એમનું ઘર.
તો મિત્રો, સામે દેખાય છે એ maniraj Barot nu ghar છે. એમનો ફોટો અંદર છે, હું તમને બતાવું. એમની મમ્મીનો ફોટો અને એમનો ફોટો પણ તમને બતાવું.
તો સામે તમે મણિરાજ બારોટનો ફોટો જોઈ શકો છો મિત્રો, અને એ એમની મમ્મીનો ફોટો છે. અહીંયા તો કોઈ રહેતું નથી મિત્રો, પણ એ બધા અમદાવાદ રહે છે. અહીંયા મણિરાજનું ઘર તમે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયો ગમે તો મણિરાજ બારોટનું નામ લખવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં મણિરાજનું નામ તો જરૂર લખજો. આ ફોટો મણિરાજ બારોટ, આ એમનું જૂનું ઘર છે જે બાલવામાં આવેલું છે, સરસ્વતી તાલુકાના બાલવા ગામે આવેલું છે. અને આ એમનો વાસ કહેવાય છે, બારોટ વાસ. અહીંયા કોઈ રહેતું નથી. કોઈક દિવસ રસિક બારોટ, જે મણિરાજ બારોટના ભાઈ રસિક બારોટ અહીંયા આવશે તો હું એમની મુલાકાત તમને વિડીયોમાં કરાવીશ. તો જય માતાજી, જય શ્રી રામ. અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.